બટાકા પકવતા ખેડૂતોની બેઠક યોજાઈ બનાસકાંઠા જિલ્લાના ધનકવાડામાં. કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી વાવેતર કરતા બટાકાનો યોગ્ય ભાવ ન મળતો હોવાની ફરિયાદ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ધનકવાડા એકઠા થયા, જ્યાં બટાકાનું વાવેતર કરાવતી કંપનીઓએ ગયા વર્ષની તુલનામાં આ વર્ષે નીચા ભાવ જાહેર કરતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોની માંગ છે કે ગયા વર્ષની તુલનામાં આ વર્ષે ખેડૂતોને બસો સિત્તેર રૂપિયા જેટલો ભાવ મળવો જોઈએ, જે ભાવ સરખો નથી મળી રહ્યો. એટલું જ નહીં, જો કંપની યોગ્ય ભાવ જાહેર નહીં કરે તો ઉગ્ર આંદોલનની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી. વધુ માહિતી સાથે સંવાદદાતા વસંત ફોનલાઈનથી જોડાયા છે. જી વસંત, ખેડૂતોની બેઠક યોજાઈ, ખેડૂતોની શું માંગ, શું વધારે વિગત?
બિલકુલ મહત્વની વાત છે કે જે રીતે બટાકાનું હાલ વાવેતર થઈ રહ્યું છે, વાવેતર પહેલા જ ક્યાંક ખેડૂતો માટે માઠા સમાચાર છે, કારણ કે જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ તરફ ખેડૂતો વળ્યા હતા અને ખેડૂતોને કોન્ટ્રાક્ટ ફાર્મિંગથી સારા ભાવ પણ મળી રહ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા જે કંપનીઓ છે તે બટાકાનું જે યોગ્ય ભાવ નથી આપતું, તેને લઈને આજે બેઠક યોજાઈ હતી. ખાસ કરીને દિયોદરના ધનકવાડા ગામે આ બટાકા પકવતા ખેડૂતોની બેઠક યોજાઈ હતી, જેમાં ગત સાલની સરખામણીમાં ભાવ નીચા મળી રહ્યા છે તેને લઈને ખેડૂતોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. ગત સાલની સરખામણીમાં બસો ને સિત્તેર રૂપિયાનો જ ભાવ ખેડૂતોને મળવો જોઈએ તે રીતે હાલ તો ખેડૂતો એકત્રિત થઈ અને કંપનીઓ સામે વિરોધ નોંધાવ્યો છે. મહત્વની વાત છે કે જો કંપની યોગ્ય ભાવ જાહેર નહીં કરે તો ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે.
જી જી વસંત, માહિતી બદલ આભાર.